છોટાઉદેપુર જિલ્લામાં રસ્તા અને પુલો ખખડધજ હાલતમાં થતા કોંગ્રેસ દ્વારા બોડેલીમાં મોડાસર ચોકડી પાસે રસ્તા રોકો આંદોલન કરતા બોડેલી નસવાડી રોડ ઉપર વાહનોનો કતાર લાગી. 20 જેટલા કોંગ્રેસના કાર્યકરોએ પોલીસને અટકાયત કરી અને પોલીસ સ્ટેશનમાં લઈ જવાયા. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે 56ના અધિકારીઓ દ્વારા બ્રિજના કોન્ક્રીટના સેમ્પલો લેવામાં આવ્યા, તેના રિપોર્ટ પણ આવી ગયા છે, પરંતુ પ્રજા જાણકારી આપવામાં આવતી નથી. રોડના ખાડા પૂરવામાં આવતા નથી, જ્યારે 10 લાખ લોકોએ બ્રિજ ઉપર વાહનો બંધ થવાથી મુશ્કેલી પડી રહી છે, ત્યારે તંત્રના અધિકારીઓ વૈકલ્પિક વ્યવસ્થા 4 માસથી કરતા નથી, પ્રજાને રામ ભરોસે મૂકી દીધી છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આંદોલન કરીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે અમે અહીંયા ગાડી મોડાસર ચોકડી પાસે રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા અરે થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે અમે આજે છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા આગળ ભેગા થઈ અને તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે. તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને ને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છીએ કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.
રોજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસર ચોકડી મુકામે રસ્તા રોકો ચક્કાજામનો આ પ્રોગ્રામ રાખ્યો હતો. જેમ આપ જાણો છો એમ વારંવાર તંત્રને અને સરકારને રજૂઆત કરવા છતાં આ બંધ પડેલા રસ્તાઓ, પુલો અને માર્ગનું જે રિપેરિંગ કામ યા તો નવીન કામ જે કરવું જોઈએ એ કરતા નથી અને એને લઈને છોટાઉદેપુરની જાહેર જનતાને બહુ જ ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આજે નાના મોટા દર્દીઓને બોડેલી આવવું હોય, બોડેલી એક હોસ્પિટલને લઈને એક બહુ મોટું સેન્ટર છે. આજે શિક્ષણને બી લઈને કરીએ તો અહીંયા બે બે કોલેજો આવેલી છે, અનગિનત સ્કૂલો આવેલી છે. આજુબાજુના 20 કિલોમીટરના એરિયાના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હોય તો એમને બી આજે આવવું હોય છે તો ઘણી જ મુશ્કેલીઓ પડી રહી. તો અમારું એવું કહેવું છે કલેક્ટરશ્રીને, તંત્રને કે જલ્દથી જલ્દ આનું કોઈ વૈકલ્પિક રસ્તો કાઢે. અને અમારે જાણવા મળ્યું છે એમ જો રિપોર્ટિંગ પુલોના ટેસ્ટિંગ રિપોર્ટ્સ આવી ગયા હોય તો એના મુતાબિક જે કંઈ પુલ ચાલવું હોય અને જો એની ઉપર અવર જવરની પરિસ્થિતિ કરવામાં હોય એવી રિપોર્ટમાં આવતું હોય તો નાના મોટા સાધનોને અવર જવર કરવા દેવામાં આવે અને જે પુલ ચાલે એમ જ ના હોય એને જલ્દથી જલ્દ સીએમઓ ઓફિસમાં જાણ કરી નવીન પુલોની માંગણી કરે. શશિકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.